શ્રી રામકૃષ્ણે તો એ રાત દક્ષિણેશ્વરમાં જ ગાળવાનો તારકનાથને ફરી ફરી આગ્રહ કર્યો, પરંતુ એમણે એક મિત્રને વચન આપી દીધું હતું એટલે લાચારી બતાવી બીજે દિવસે સાંજે આવવાનું વચન આપીને એમણે વિદાય લીધી અને તારકનાથે એ વચન પાળ્યું. આ રીતે ધીમે ધીમે તારકનાથ શ્રી રામકૃષ્ણના પરિચયમાં વધારે ને વધારે આવતા ગયા. એક દિવસે એમણે તારકનાથને કહ્યું, સામાન્ય રીતે તો જે કોઈ અહીં આવે તેના પિતાનું નામ કે ઠેકાણું પૂછવાની મને ટેવ નથી. હું તો માત્ર એના હૃદયમાં ડોકિયું કરી લઉં અને એના વિચારો જાણી લઉં. પરંતુ મને તમારા પિતા વિશે તેમજ તમારા કુટુંબના માણસો વિશે જાણવાની ઈચ્છા થાય છે. પછી જ્યારે એમને જાણ થઈ કે પોતાના પૂર્વ પરિચિત રામકનાય જ તારકનાથના પિતા થાય, ત્યારે એમને સાનંદાશ્ચર્ય થયું. ભૂતકાળમાં કઈ રીતે એ પોતાને ઉપયોગી થઈ પડ્યા હતા તેની પણ શ્રી રામકૃષ્ણએ વાત કહી અને ફરીવાર એમને મળવાની પોતાની ઈચ્છા છે એવું પણ જણાવ્યું. થોડા દિવસો પછી રામકનાઈ એમને મળવાને આવી પહોંચ્યા અને એમણે શ્રી રામકૃષ્ણને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પોતાનો પગ એમના માથા ઉપર મૂકીને શ્રી રામકૃષ્ણ સમાધિમાં મગ્ન થઈ ગયા. એમના એ પગને લાગણીપૂર્વક ઝીલીને રામકનાઈ રડી પડ્યા. તારકનાથનું મન હવે શ્રી રામકૃષ્ણ તરફ વધુને વધુ ખેંચાવા લાગ્યું. એમને મળવાની તક હંમેશા એ શોધ્યા કરતા. એક દિવસની વાત છે, આ એમની ત્રીજી કે ચોથી મુલાકાત હતી. એ આવ્યા એટલે થોડીક વાર પછી શ્રી રામકૃષ્ણ એમને બાજુએ લઈ ગયા અને જીભ બહાર કાઢવાનું કહ્યું. તારકનાથે જીભ કાઢી એટલે એમણે એ જીભ ઉપર કશુંક લખ્યું. પરિણામે તારકનાથને તરત જ કશાક વિચિત્ર ભાવનો અનુભવ થયો. એમનું ચિત્ત બહારના પદાર્થોમાંથી ખેંચાઈ ગયું અને એ ઊંડા ધ્યાનમાં મગ્ન થઈ ગયા. બીજે પ્રસંગે પણ શ્રી રામકૃષ્ણે આ રીતે તેમને ધ્યાનનો અનુભવ કરાવ્યો હતો.